જય શ્રી કૃષ્ણ. આજે મારે તમને વાત કરવી છે ગર્ભયાત્રા. કદાચ આપણે તો ઘરે ઘરે જઈને કોઈને સારી સલાહ કે સારી સારી વસ્તુ નથી આપી શકતા, પણ એક પુસ્તક જ એવું છે કે જે દરેક વ્યક્તિ સુધી નહીં માત્ર પણ દરેક વ્યક્તિના હૃદય સુધી પહોંચે. હવે વાત કરવાની છે ગર્ભયાત્રા. જ્યારથી ગર્ભ સંસ્કાર આવ્યું છે ત્યારથી આપણે બહુ બધું વાંચીએ છીએ, બહુ બધી એપ્લિકેશન છે, ઘણું બધું છે, લોટ્સ ઓફ છે. અને ગર્ભ સંસ્કાર ગર્ભયાત્રા તો આપણે અનાદિકાળથી ચાલે છે. સાધુ સંતો ત્યારે એ વર્ષોમાં પણ કરતા, જે ગર્ભવતી માતા હોય છે એના માટે. હવે ગર્ભવતી માતા માટે આ ગર્ભયાત્રા કેટલું કામ કરે છે, બહુ મારે નાની વાતમાં આપણે જણાવવું છે કે આપણે એક કહેવત છે ગુજરાતીમાં કે પાકા ઘડે કાંઠા ન ચડે, નથી જ ચડતા, પછી કાંઠા જે તૂટી જાય. તો જ્યારે જે વસ્તુ બને છે એ વખતે જે વસ્તુમાં જેટલું એડ કરવામાં આવે તો જે વસ્તુનો સાચો સ્વાદ આવે છે. આપણે બધા ઘરે શાક કોઈ પણ વસ્તુ બનાવીએ છીએ, સબ્જી બનાવીએ છીએ, એમાં આપણે રસોઈ કરતી વખતે મીઠું એડ કરીએ છીએ. અને સાયન્સ એવું કહે છે કે રસોઈ પાક્યા પછી, બની ગયા પછી જો તમે એમાં મીઠું એડ કરો છો તો એ સ્વાદ માટે સારું છે, પણ એનો સ્વભાવ ખરાબ છે, એટલે કે એ આપણી સેહત માટે સારો નથી. તો જ્યારે એક વ્યક્તિ બનતો હોય, એક નવો જીવ બનતો હોય, ભારતનું ભવિષ્ય બનતું હોય, તો એ બાળકના જન્મ પછી તમે કદાચ ઉપરથી ભગવાન નીચે આવીને પણ એને સમજાવે તો એ બાળક એટલું જ સમજશે, એટલું જ એ સ્વીકારશે જેટલા એના મગજની કેપેસિટી છે. પણ જ્યારે એ વસ્તુ બને છે, જ્યારે એનું મેન્યુફેક્ચરિંગ ચાલુ છે, એ વખતે તમે જ્યારે પ્રોડક્ટમાં જેટલી વસ્તુ એડ કરો છો, that was become a by default, A by default થશે. હું ઘણી વખત જોઉં છું કે વ્યક્તિ છે જે ગર્ભવતી કોઈ મહિલા હોય છે ને, એ ક્યારેય પુસ્તક વાંચતું નથી. હા, વાંચવાળા વાંચે છે, નો ડાઉટ. જેવી એમની પ્રેગ્નન્સી સ્ટાર્ટ થાય એટલે પ્રેગ્નન્સીના પણ 1 ને 2 મહિના પછી ભગવદ્ ગીતા સ્ટાર્ટ કરે, રામાયણ સ્ટાર્ટ કરે, શિવ પુરાણ, ગરુડ પુરાણ, બધા પુરાણો જોવાનું ચાલુ કરે અને વાંચવાનું ચાલુ કરે. કરવું જ જોઈએ, સારી વાત છે. પણ મારું માનવું એવું છે કે જ્યારે તમે આ બધું વસ્તુ કરો છો, તમે એક નાનું એવું કેલ્ક્યુલેશન કરો કે જો તમે 9 મહિના માત્ર વાંચવાથી તમારું બાળક સારી વ્યક્તિ બની શકે છે, તો જરા એ વિચારો કે તમે ખુદ જ પહેલેથી જ વાંચન સાથે લઈને તમે સારી વ્યક્તિ હોવાના, તો તમારું બાળક સારા વ્યક્તિ નહીં બને એમાં કેટલા ટકા ડાઉટ? 0%. 9 મહિના માત્ર વાંચવું એ સારી વસ્તુ છે, પણ હું તો એમ કહું છું કે જ્યારથી તમને વાંચતા આવડે છે ને ત્યારે તમે બુક વાંચવાનું સ્ટાર્ટ કરો. અને જ્યારે તમે ગર્ભવતી મહિલા જ્યારે ગર્ભયાત્રા વાંચે છે, બહુ મસ્ત નામ આપેલું છે ગર્ભયાત્રા. આ એવી યાત્રા છે કે જેમાં માત્ર બાળકનો જન્મ નથી થતો, પણ એ બાળકના જન્મ પછી વિચાર કરો મિત્રો, બાળકના જન્મ પછી એક માતાનો જન્મ થાય, એક પિતાનો જન્મ થાય, એક દાદાનો જન્મ થાય, એક દાદી જન્મે, એક ફઈ, ફુવા, મામા, મામી, આ બધાનો એક નવો જન્મ થાય છે. બધાનો ઘરમાં એક નાના પગલા પડે છે ને ત્યારે બધાના મોઢા પર ખૂબ બધી ખુશીઓ હોય છે.
પણ એ વ્યક્તિને જ્યારે આપણે સારી વસ્તુ બનાવી છે, કેમ કે આજે જો દેશને તમારે સુધારવો છે, આપણે કોઈ વડાપ્રધાનની સીટ ઉપર જઈને દેશને સુધારવાની પ્રયત્ન નથી કરવો, પણ આપણે માત્ર ને માત્ર આપણાથી શરૂઆત કરીએ, આપણું ઘર સુધરશે, આપણી સોસાયટી સુધરશે, આપણું કુટુંબ સુધરશે, આપણો દેશ ઓટોમેટિક સુધરવાનો છે. તો બધાના જ મૂળમાં છે માણસનો જન્મ. જો જન્મ વખતે બાળકને ગર્ભયાત્રા જેવા કોઈ સારા સંસ્કારો માતાવતી જ્યારે એના પેટમાં જાય છે અને બાળકના મનમાં જાય છે, ત્યારે ખૂબ જ સારી ઇફેક્ટ એમાં પડે છે. સાયન્સ એવું કહે છે કે જ્યારથી બાળકનો જન્મ થાય છે અને એના જે હૃદય નામની જે ગાંઠ ધબકવાનું સ્ટાર્ટ કરે છે, ત્યારે માતાના હૃદય સાથે એમના ધબકારા જે છે ચાલુ હોય છે. અને જેવો જ માતાનો જન્મ થાય છે અને જ્યારે એ ગર્ભનાળને કટ કરવામાં આવે છે, ત્યારે એ મોમેન્ટ એવી હોય છે, એ સેકન્ડ એવી હોય છે કે જ્યારે બાળકના હૃદયના ધબકારા પોતાની રીતે ધબકવાના સ્ટાર્ટ કરે છે. આ બધી જ વસ્તુ બાળકના અંશથી લઈને બાળકના અસ્તિત્વ સુધીનું જેટલી પણ યાત્રા છે એ ખૂબ જ સેન્સિટિવ છે. આ વાત કરીએ આપણે ગર્ભયાત્રાની કે જે માત્ર માત્ર માટે છે. પિતાનો શું રોલ હોય છે? જનરલી પપ્પા એવું હોય છે કે કામના બોજા હેઠળ ઘણી વખત એ વસ્તુમાં ધ્યાન નથી આપી શકતા, પણ મારે દરેક પિતાઓને એટલું કહેવું છે કે માતાને તો માત્ર 9 મહિના જ વાંચવાનું છે અને સારા બાળકનો જન્મ થાય છે, પણ એક પિતા માત્ર પોતાનો અંશ માતાના શરીરમાં આપીને છૂટો નથી પડી જતો, પણ જ્યારે અંશ આપવાનો હોય છે એ પહેલા જ્યારે એ કોષ માણસના શરીરમાં બને છે એ વખતે પિતા શું વિચારે છે, એ વખતે પિતા કેવું ખાય છે, એ વખતે પિતાનો સ્વભાવ કેવો છે, આ બધી જ વસ્તુ બાળકના જન્મ વખતે અસર કરે છે, કરે છે ને કરે છે. આ કોઈ ઇતિહાસની કે સંસ્કારની વાત નથી, આ પ્રૂફ થયેલું સાયન્સ છે. આ સાયન્સની વાત છે કે માતાને તો 9 મહિના કેર કરવાની છે, પણ પિતાએ તો પોતાના જ્યારે પ્લાનિંગ થાય છે ત્યારથી કેર કરવાની હોય છે. અને પિતાનું મેઇન રોલ એ છે કે જ્યારે માતા ગર્ભવતી હોય છે ત્યારે પિતા ખુશ તો માતા ખુશ, અને માતા ખુશ તો બાળક ખુશ, અને બાળક ખુશ તો ઉપરનો ઈશ્વર ખુશ. બસ આ બધા ખુશ હોવાના તો આપોઆપ ખુશીઓ આપણે ક્યાંય ગોતવા જવાની છે જ નહીં, અહીંયા જ સ્વર્ગ છે. એટલે મારી આપ સૌને વિનંતી છે કે ક્યારે પણ તમે કોઈ ગર્ભવતી મહિલાને ગિફ્ટ આપવાનું વિચારો છો, જનરલી આપણે તો અહીંયા કોઈ સિરસ્તો છે નહીં, પણ અમુક દેશોમાં એ પણ સિરસ્તો, જ્યારે ફર્સ્ટ મંથ જ ખબર પડે કે she is pregnant, ત્યારથી લોકો એમને શુભેચ્છાઓ આપે છે. શુભેચ્છા આપવાનું પાછળનું કારણ એક જ છે કે વ્યક્તિ મનથી પ્રફુલ્લિત રહે. તો એ વખતે કોઈ મોટી મોટી મોંઘીદાર ગિફ્ટો આપણે નથી આપવી, એમને ગર્ભયાત્રા આપો. અને સૌથી મને જે આ વસ્તુ ગમેલી છે એ બુકની, હું તો એક એઝ અ જેન્ટ્સ, આપને એઝ અ પુરુષ પણ આ બુક વાંચવી ગમે ને એટલું મસ્ત આનું ગ્રાફિક્સ છે. આનું જે ગ્રાફિક્સ છે મને ખૂબ ગમ્યું કે ગ્રાફિક્સ છે ને એકદમ પરફેક્ટ. જનરલી કેવું હોય કે આ સમયગાળો એવો હોય કે માતાને ચીડિયાપણું ઘણી વખત માતામાં થોડી વાર માટે ચીડિયાપણું આવી જાય, થોડી વાર માટે માતા પ્રેમાળ થઈ જાય, થોડી વાર માટે માતાને બહુ બધી ભૂખ લાગે, થોડી વાર માટે એ સ્ત્રીને નવું નવું કંઈક કરવાની ખેવના થાય, થોડી વાર માટે કોઈના કંઈક બોલે તો પણ એને એવું થાય. અને આ બધું સ્વાભાવિક છે, આ બધું સાયન્સ છે, કેમ કે એ વખતે એના શરીરમાં હોર્મોન્સના અપડાઉન થતા હોય છે, એટલે આ બધી વસ્તુ થવાની છે. પણ એ વખતે જ્યારે કોઈ સ્ત્રી આ પુસ્તક લઈને બેસશે તો પુસ્તકના કલર જ એટલા ઠંડા છે, દરેક પેજના કલર એટલા ઠંડા છે કે એ વ્યક્તિને કદાચ વાંચવાનો શોખ નહીં હોય ને તો પણ એમ થશે લે કે બે ઘડી બે પેજ વાંચી લો. તો જે ગર્ભવતી મહિલા છે, જે ગર્ભવતી થવા ઈચ્છે છે, અને હું તો કહું છું જેમને પણ બાળકનો જન્મ થઈ ગયો છે એ પણ આ પુસ્તક એક વખત વાંચે. કેમ કે ઉપરના બે તો વાંચવાના છે, એનો ફાયદો છે, પણ ગર્ભવતી નથી ને એ વાંચશે એનો ફાયદો શું છે? તો એનો ફાયદો એ છે, એ કોઈ બીજી વ્યક્તિને કે બીજી કોઈ સ્ત્રીને સજેશન આપશે કે બેટા આ કરવા જેવું. તો આપ સૌને એક નમ્ર વિનંતી છે કે ઈશ્વર સુધી આપણે પહોંચી નથી શકતા, ઈશ્વર આપણા સુધી ક્યારે પહોંચી નથી શકતો, પણ ઈશ્વર એનો અંશ આપણા સુધી પહોંચાડે છે, મોકલે છે, અને એ અંશ એટલે બાળક છે. તો આપણે બાળકમાં ઈશ્વરના દર્શન કરીએ છીએ, તો એ ઈશ્વરના દર્શન તમારે ચરિતાર્થ કરવા હોય, ખરેખર તમારે બાળકને ઈશ્વર માનવું હોય તો એક વખત ચોક્કસ આ પુસ્તક વસાવવું, વાંચવું અને અન્યને વાંચવા માટે આપવું અથવા તો અન્યના બુક સજેશન કરવી, જેથી હજારો લાખો મહિલાઓને આમનો ફાયદો નજરે એમણે જોયો છે. પોતે બાળક અને માતાનો સંવાદ જે આ બુક પ્રમાણે છે એ પ્રમાણે બાળક પણ રિસ્પોન્સ આપે છે. તો આપ સૌને પણ નમ્ર વિનંતી છે કે એક વખત આ પુસ્તક વસાવો, એક વખત વાંચો, અને એક વખત તમે વાંચશો તો તમે ચોક્કસ તમે કોઈ પણને સજેશન તો કરશો જ, સાથે સાથે તમે પણ આમનો ફાયદો છે એ અનુભવશો. જય શ્રી કૃષ્ણ.